નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 02/04/2024, વાર મંગળવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. આજે માર્ચ એન્ડિંગ બાદ અઠવાડિયા બાદ ફરીવાર માર્કેટિંગ યાર્ડ ચાલુ થયા છે, તો શરૂઆતના ભાવ બજાર ભાવ કેવા છે ચાલો જોઈ લઈએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 1300થી ઊંચો ભાવ 1612 રૂપિયા, ઘઉં 476થી 530, ઘઉં ટુકડા 491થી 590. તુવેરની વાત કરીએ તો 1340થી 2091 રૂપિયા, ચણા 1058થી 1110, અડદ 1410થી 1939 રૂપિયા, મગ 1515થી 2075, ચણા સફેદ 1500થી 2242, મરચાં 1025થી 3150, સિંગદાણા 1625થી 1750, મગફળી જાડી 1100થી 1309, મગફળી ઝીણી 1080થી 1240, એરંડા 1080થી 1145, તલી 2300થી 2579, સોયાબીન 862થી 892, તલકાળા 2800થી 3289. લસણની વાત કરીએ તો 1200થી 2700 રૂપિયા, ધાણા 1280થી 1750. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3800થી ઊંચો ભાવ 4750 રૂપિયા, રાઈ 1150થી 1340, મેથી 1000થી 1350, વટાણા 1040થી 1503, રાયડો 790થી 950. ડુંગળીની વાત કરીએ તો 90 રૂપિયાથી 335 રૂપિયા, કલોંજી 3350થી 3615. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવું વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.